નમસ્કાર ગુજરાત, આજે તારીખ થઈ છે 5 ઓક્ટોબર અને વાર થયો છે રવિવાર. રવિવાર એટલે રજાનો વાર. ગુજરાત રાજ્ય ઉપર આજે ઘરની બહાર નીકળતા પહેલાં આજનો વિડીયો ખાસ કરીને તમે જોઈ લેજો, કારણ કે મિત્રો આજે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સર્જાણું એના કરતાં વધારે અસર અરબ સાગરની અંદર જે વાવાઝોડું સર્જાણું છે, જેનું નામ શક્તિ નામ આપવામાં આવ્યું છે, અને આ શક્તિ નામનું વાવાઝોડું છે એ ગુજરાતથી અત્યારે 500 કિલોમીટરની દૂરી ઉપર દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે ગુજરાતથી 500 કિલોમીટર દૂર શક્તિ નામનું વાવાઝોડું હાલ કઈ સ્થિતિ ઉપર આગળ વધી રહ્યું છે? શું ખરેખર આ વાવાઝોડું છે હવે ગુજરાત રાજ્ય તરફ નથી આવવાનું? કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે જે શક્તિ નામનું વાવાઝોડું છે એ ગુજરાત તરફ આવશે અને ગુજરાતના ખેડૂતોને કે પછી ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર ઝોન હોય, કચ્છ ઝોન હોય કે પછી દ્વારકા સુધીના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓને અસર પહોંચાડશે. તો આ અંગેની જે માહિતી અત્યાર સુધી મળી રહી હતી એ હવે એના પછીની માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. ખાસ કરીને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે સૌથી મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે કે ચક્રવાતી વાવાઝોડું જ્યારે પણ સર્જાણું ત્યારે ગુજરાત ઉપર એની શું અસર થતી હોય છે. તો આ વાવાઝોડું અત્યારે મિત્રો હાલ ગુજરાતથી 500 કિલોમીટર દૂરી ઉપર આવેલું છે અને 5 ઓક્ટોબરની રોજ આપણે જે માહિતી મેળવી રહ્યા છે, એટલે કે આજ રોજ જે આપણે આગાહી મેળવી રહ્યા છે, આ આગાહીમાં આ વાવાઝોડું છે ગુજરાત ઉપર આવવાનું નથી, એટલે કે ગુજરાત ઉપર આ વાવાઝોડાની એક પણ પ્રકારની અસર થશે નહીં. હા મિત્રો, હવે ચોમાસું છે એ ગુજરાત તરફથી વિદાય તરફ આગળ વધી ગયું છે, એટલે કે ગુજરાત રાજ્ય ઉપરથી ચોમાસું છે એ વિદાય લઈ ચૂક્યું છે. શું હવે ખરેખર ગુજરાતની અંદર છે કોઈ પણ પ્રકારના વરસાદની આગાહી છે કે ખરેખર ગુજરાત ઉપર ચોમાસાના વરસાદ પછી જે દિવાળીની સિઝન ઉપર આવતા વરસાદની આગાહી છે કે કેમ, એ તમને આજના વિડીયોની અંદર માહિતી સ્વરૂપે જણાવી દઈશું. ખાસ કરીને મિત્રો આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો તો જ તમને ખ્યાલ પડશે કે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર હજી પણ આગામી 3 દિવસ કે પછી આગામી 3 કલાક માટે ભારેથી અતિભારે દર્શાવવામાં આવ્યા છે. તો ચક્રવાતી જે વાવાઝોડું ગુજરાતથી ખૂબ દૂર છે તો એનો યુટર્ન થવાનો નથી. હવે તમે ખાસ કરીને ધ્યાન રાખજો, કારણ કે મિત્રો તમને અવારનવાર બીજી ઘણી બધી માહિતી મળતી છે, બીજા યુટ્યુબ ચેનલના માધ્યમથી એવી આગાહી મળતી છે કે ચક્રવાતી જે વાવાઝોડું છે એ ગુજરાત તરફ ફરી વખત ફરશે, ગુજરાત ઉપર અસર પહોંચશે, તો એવી કોઈ પણ પ્રકારની આગાહી નથી. હા મિત્રો, બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડાની અસર છે સર્જાવાને લઈને શરૂઆત થઈ શકે છે, કારણ કે અવારનવાર બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ બનતી હોય છે અને એ low pressure system well-marked low પ્રેશરમાં પરિવર્તિત થતી હોય. વેલમાર્ક લો પ્રેશરવાળી સિસ્ટમ છે ડિપ્રેશન સુધી પહોંચે અને ડિપ્રેશનવાળી સ્થિતિ જ્યારે ડીપ ડિપ્રેશનમાં પહોંચે ત્યારે એ વાવાઝોડું સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર બનતું હોય છે. જે મિત્રો આજે શક્તિ નામનું વાવાઝોડું એટલે કે અરબ સાગરની અંદર જે વાવાઝોડું સર્જાણું હતું એ સિવિલિયર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, જેને કારણે ગુજરાતને અસર પહોંચવાની હતી, પરંતુ આ વાવાઝોડું ગુજરાતથી ખૂબ દૂર ચલી ગયું, એટલે અરબ સાગરની અંદર આ વાવાઝોડું જતું રહ્યું. તેના કારણે આ સિવિલ સાયક્લોનિક સર્ક્યુલેશનની જે અસર છે એની કોઈ પણ પ્રકારની જે ગુજરાત ઉપર નુકસાન છે એ થયું નથી. હવે વાત કરીએ તો બંગાળની ખાડીની અંદર જે ચક્રવાતી વાવાઝોડું સર્જાય અને બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની અસર ગમે ત્યારે સર્જાતી હોય તો એ શું ખરેખર ગુજરાતને અસર પહોંચાડી શકે? તો હા મિત્રો, બંગાળની ખાડીની અંદર જ્યારે પણ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર થાય તો એ સીધી અસર છે એ મધ્ય ભારતમાં થાય અને મધ્ય ભારતવાળી જે સિસ્ટમ છે એ ગુજરાતને તરત જ અસર કરે છે. એટલે ગુજરાતના દક્ષિણ ઝોન હોય, સૌરાષ્ટ્ર ઝોન હોય કે પછી મધ્ય ગુજરાત હોય કે ઉત્તર ગુજરાત હોય, આમ ગણીએ તો ગુજરાત રિજનના જે ભાગ છે એ ભાગોની અંદર વધારે પડતો વરસાદ છે એ બંગાળની ખાડીની અસરના કારણે વધારે પડતો છે જોવા મળતો હોય. પરંતુ અત્યારે એક નવી સિસ્ટમ છે એ પૂર્વ ભારતના જે રાજ્યો છે, જ્યાં નેપાળ છે, ઓરિસ્સા છે, તેમજ અત્યારે આપણે કહી શકીએ બાંગ્લાદેશ છે અને આ સાથે ચાઇના બોર્ડર લાગુના વિસ્તારો છે, ત્યાં એક જ સિસ્ટમ બની રહી છે. અહીંયા મેપના માધ્યમથી તમને દર્શાવે તો આ એક સિસ્ટમ છે અહીંયા બની છે, પરંતુ એ સિસ્ટમ બની એ પહેલાં એક નવું વાવાઝોડું જે આપણે પેસિફિક સાગરની અંદરથી, એટલે કે જે વિયેતનામ છે, થાઈલેન્ડ છે, મ્યાનમાર છે, આવા દેશોમાંથી જે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર આગળ વધતી હોય અને એ અસર ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીમાં આવે અને બંગાળની ખાડીની અંદર જ્યારે પણ ચક્રવાતી વાવાઝોડાની અસર સર્જાય તો એ સીધી અસર છે ગુજરાતને પહોંચતી હોય. તો એના વિશેની પણ થોડીક એવી માહિતી આપણે આજના વિડીયોની અંદર જાણી લઈશું. ખાસ કરીને અરબ સાગરની અંદર પણ ભેજવાળા પવનો છે અત્યારે ફૂંકાઈ જ રહ્યા છે, તો એ શું ખરેખર ગુજરાતને અસર પહોંચાડશે કે નહીં એ પણ આજના વિડીયોની અંદર જાણી લઈશું. તો હાલ મિત્રો આગામી 3 દિવસ ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે, ગુજરાતના કયા ભાગોની અંદર હજી પણ વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે એ તમને આજના વિડીયોની અંદર જણાવીએ. તો આજે મિત્રો 5 ઓક્ટોબર બપોર પછીનું વાતાવરણ જોઈએ તો બપોર પછી આજે છે એ ગુજરાતના કચ્છ ઝોનની અંદર વધારે વરસાદ છે એની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એટલે કચ્છ ઝોનની અંદર છે મિત્રો આજ બપોર પછી સામાન્યથી હળવો વરસાદ છે એ પડશે, એટલે કે મધ્ય ભારે વરસાદની આગાહી છે, પરંતુ અત્યારે સામાન્ય હળવાની વરસાદની આગાહી આપણે જોઈએ તો વરસાદની જે સ્થિતિ છે મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે છે એ વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. હવે થંડરસ્ટોર્મની એક્ટિવિટી એટલે મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ અવારનવાર છે એ ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવતી હોય, પરંતુ આ વખતે વરસાદની સ્થિતિ છે મધ્ય ભારતમાંથી વધારે પડતી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો મધ્ય ભારતનો જે વિસ્તાર છે, મધ્ય ભારતથી પૂર્વ ભારતના જે રાજ્યો છે ત્યાં વરસાદ અત્યારે છે ચોમાસાની સિઝન હવે પૂર્ણ થવા આવી છે, એટલે કે ચોમાસું વિદાય તરફ આગળ વધી રહ્યું છે. એવામાં આ જે ભાગ છે એની અંદર વધારે વરસાદની અત્યારે છે એ તીવ્રતા દર્શાવવામાં આવી રહી છે અને એના કારણે જે સિસ્ટમ બને એ સિસ્ટમ સીધી ગુજરાત ઉપર અસર પહોંચાડી શકે અને એ જ સિસ્ટમનો કારણે છે એ ગુજરાત ઉપર હજી પણ 2થી 3 દિવસ માટે, એટલે કે 7, 8 અને 9 આ 3 દિવસની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. 9 ઓક્ટોબર સુધી ગુજરાતમાં હજી પણ વરસાદ છે એ જોવા મળશે અને આ વરસાદની સ્થિતિ ગુજરાતના અમુક ભાગોની અંદર વધારે જોવા મળશે, અમુક ભાગોની અંદર છે એ ઓછા પ્રમાણમાં જોવા મળશે. એની પાછળનું કારણ તમને દર્શાવી દઈએ તો ગુજરાત ઉપર જે ચક્રવાતી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર અગાઉ જોવા મળી હતી એના કારણે વરસાદની સ્થિતિ છે હજી પણ ગુજરાત ઉપર જોવા મળી રહી છે. 2 દિવસ પહેલાં પણ વાતાવરણની અંદર સતત પલટો આવ્યો હતો. હવે આ વાતાવરણની અંદર જે પલટો જ્યારે પણ આવે ત્યારે કહેવામાં આવતું હોય છે, કહેવત હોય છે કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી હોય છે. તો 9 તારીખ સુધીમાં છે એ તમે જોઈ શકો છો એ પ્રમાણે બંગાળની ખાડીની અંદર પણ એક સિસ્ટમ સક્રિય થશે અને એ સિસ્ટમ મિત્રો વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર આવા જે રાજ્યો છે, ઓડિશા છે, આવા ભાગોની અંદર છે વધારે વરસાદ પાડશે, એટલે કે વધારે વરસાદની સ્થિતિ દર્શાવવામાં આવી છે અને તે જ અસર છે એ મધ્ય ભારત તરફ આગળ વધી મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે અને ગુજરાત તરફ આગળ આવશે. ગુજરાતમાં હજી પણ મિત્રો છૂટાછવાયા હળવોથી મધ્યમ વરસાદ છે અમુક રાજ્યોની અંદર, અમુક જિલ્લાઓની અંદર જોવા મળશે અને એમાં પણ વાદળોનો ઘેરાવો છે બન્યો છે, એના જ કારણે આ વરસાદની સ્થિતિ હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. એટલે વાદળોના ઘેરાવા સાથે ગુજરાતનું વાતાવરણ છે પલટતું જોવા મળતું હોય છે અને સતત વાદળોનો ઘેરાવો ગુજરાતથી ખૂબ દૂર નથી, ગુજરાતની નજીક જ છે, કારણ કે વરસાદની સ્થિતિ જ્યારે સક્રિય થાય ત્યારે વાદળોનો ઘેરાવો છે બનતો હોય છે અને વરસાદ છે ગુજરાતમાં પડતો હોય છે. તો આમ જોઈએ તો વાદળોનો ઘેરાવો અમદાવાદ છે, વિરમગામ છે, મહેસાણા છે, સુરેન્દ્રનગર છે, સાથે સાથે હિંમતનગર છે. આ ગુજરાતના મધ્ય ભાગના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય ભાગના વિસ્તારોની અંદર વધારે પડતી વરસાદની સ્થિતિ છે હજી પણ 6, 7 અને 8 3 દિવસ માટે દર્શાવવામાં આવી છે. અને આ વરસાદની આગાહી મિત્રો અંબાલાલ પટેલ કે પરેશભાઈ ગોસ્વામી દ્વારા નહીં, પરંતુ હવામાન વિભાગ દ્વારા, એટલે કે ગુજરાતના જાણીતા હવામાન શાસ્ત્ર દ્વારા છે એ જાણકારી આપવામાં આવી છે, જે માહિતી સ્વરૂપે જાણકારી આપવામાં આવી છે. આપણે પણ અવારનવાર કહેતા હોઈએ છીએ કે ગુજરાત ઉપર જે વરસાદની સ્થિતિ બને અને એ પણ વાદળછાયું વાતાવરણની અસર છે એ જ્યારે બનતી હોય ત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બને. અને આ સાથે મિત્રો જે ચક્રવાતી વાવાઝોડું, જે શક્તિ નામનું વાવાઝોડું છે એ ગુજરાતથી દૂર છે, એવામાં જે વરસાદ છે એ ગુજરાત રાજ્ય ઉપર 8 તારીખના રોજ સૌથી વધારે છે રહેવાની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને એ પણ કયા ભાગોની અંદર કે જ્યાં મિત્રો આ વાવાઝોડાની કોઈ પણ પ્રકારની અસર નહોતી થવાની. તો આ છે સિસ્ટમનો પલટો જોવા મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતની અંદર છે એ વરસાદની આગાહી નહોતી. ઉત્તર ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદ છે એ સ્થિર હતો, એટલે કે વરસાદની સ્થિતિ છે એ નબળી હતી, પરંતુ હવે ઉત્તર ગુજરાતની અંદર જ વરસાદ છે જોવા મળી રહ્યો છે. 8 ઓક્ટોબરની આગાહી જોઈએ તો 8 ઓક્ટોબરના રોજ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર છે વધારે પડતો વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લીથી ડાંગ સુધીના જે વિસ્તારો છે, સાથે સાથે મહીસાગરથી લઈ અને પંચમહાલ, દાહોદ, ગોધરા આ ભાગોની અંદર વધારે છે એ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અને એ પણ 2 દિવસ માટેની સ્થિતિને કારણે જોવામાં આવેલી આગાહી અનુસાર છે એ વરસાદી માહોલ છે રહેવાની શક્યતા ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો 8 ઓક્ટોબરના રોજ ગુજરાત માટે વરસાદ માટે ચાર્ટ જે છે એમાં વાવાઝોડાનું લો પ્રેશર સિસ્ટમ છે એ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર હેઠળ વધુ વરસાદની આગાહી છે એ ઝાપટા સ્વરૂપના વરસાદ પડવાને લઈને માહિતી મળી રહી છે. એટલે ગુજરાત રાજ્યમાં હવે જે વરસાદ પડવાનો છે એ ઝાપટા સ્વરૂપનો વરસાદ પડશે, હળવોથી મધ્યમ વરસાદ પડશે. ભારે અતિભારે વરસાદની હવે આગાહી છે ગુજરાતમાં થશે નહીં, કારણ કે હવે દિવાળીની સિઝન નજીક છે, દિવાળીના તહેવાર નજીક છે, એવામાં ગુજરાત ઉપર વરસાદી માહોલ છે એ હવે ધીમે ધીમે ઘટતો જોવા મળી રહ્યો છે. અને જ્યારે પણ ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ છે ધીમે ધીમે આગળ વધે ત્યારે એવું ગણી લેવામાં આવે છે, માન્યતા ગણવામાં આવે છે કે વરસાદ ઉપર ચોમાસા ઉપર છે એ હવે સિઝન પૂરી થવા તરફ આગળ વધી રહી છે. અને એવું જ અત્યારે હકીકતમાં બની રહ્યું છે. ગુજરાત ઉપરથી ચોમાસાની સિઝન છે એ પૂર્ણ થવા આવી રહી છે. વરસાદ અત્યારે છે ગુજરાત ઉપરથી ઓછો થતો જોવા મળી રહ્યો છે અને વાતાવરણની અસર પણ છે એ ઘટતી જોવા મળી રહી છે. તો આ પ્રકારે 8 અને 9 ઓક્ટોબરની આગાહી દર્શાવવામાં આવી છે. અને આ મિત્રો ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે આ શક્તિ નામનું વાવાઝોડું છે ગુજરાત ઉપર શા માટે નથી દર્શાવવામાં આવ્યું, શક્તિ નામનું વાવાઝોડું છે ગુજરાતથી શા માટે દૂર દર્શાવવામાં આવી રહ્યું છે? કારણ કે અત્યારની જે અપડેટ છે, લેટેસ્ટ લાઈવ અપડેટ પ્રમાણે આ વાવાઝોડું છે એ મિત્રો દેવભૂમિ દ્વારકાથી અરબી સમુદ્રની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે અરબી સમુદ્રમાં આગળ વધી રહ્યું છે. અને એમાં પણ અરબી સમુદ્રની અંદર ખાસ કરીને 500 કિલોમીટરની દૂરી ઉપર આ વાવાઝોડું છે એ જતું જોવા મળી રહ્યું છે. જેમાં અરબી સમુદ્રના અમુક ભાગોની અંદર વરસાદ છે એ પડતો હોય છે, તો અમુક ભાગોની અંદર જે ચક્રવાતી વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવતી હોય છે. હવે અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડું આગળ જતું જોવા મળી રહ્યું છે, એમાં પણ 500 કિલોમીટરની દૂરી ઉપર અત્યારે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોંગ એટલે કે ગંભીર વાવાઝોડું બન્યું છે. અને આ ગંભીર વાવાઝોડું જ્યારે બને ત્યારે એ વાવાઝોડાની જે સ્થિતિ છે એ ટૂંકા ગાળા દરમિયાન છે દર્શાવવામાં આવતી હોય. જો મિત્રો આ વાવાઝોડું છે એ જમીન નજીક આવતું હોય અથવા તો કોઈ પણ દેશની નજીક જતું હોય તો વાવાઝોડું છે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોંગમાંથી છે ગંભીર વાવાઝોડું છે એ બનતું હોય છે. પરંતુ આ વાવાઝોડું અત્યારે ગંભીર વાવાઝોડું છે, એમાંથી વરસાદની સ્થિતિ છે એ નબળી છે, એટલે કે આ વાવાઝોડું છે હવે નબળું પડશે અને ગુજરાત ઉપર આ વાવાઝોડાની અસર તો દર્શાવવામાં નથી આવી, પરંતુ થોડીક માહિતી તમને જણાવી દઈએ કે પવનની ગતિ છે એ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને અત્યારે છે એ 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો 6 તારીખે ટર્ન લઈ શકે છે, ગુજરાત તરફ આવી શકે, પરંતુ ગુજરાતમાં ટકરાશે નહીં. આ વાવાઝોડાની અસર છે ગુજરાતમાં થવાની નથી. 7 તારીખે સાંજે અથવા તો 8 તારીખે વહેલી સવારે છે લો પ્રેશર સિસ્ટમ બનવાની છે અને લો પ્રેશર સિસ્ટમની સાથે નબળું વાવાઝોડું છે એ ગુજરાતની દરિયાકાંઠાની નજીક આવતું જોવા મળશે અને એમાં પણ ખાસ કરીને જેની અસર હેઠળ ગુજરાતમાં 8 અને 9 તારીખે આ 2 દિવસ છે એ વરસાદ પડશે, તેના માટે તૈયાર રહેવું પડશે. કારણ કે આ વરસાદની જે આગાહી છે એ મિત્રો વાવાઝોડા સમાન આ જે પવનો ફૂંકાશે એના કારણે દર્શાવવામાં આવી છે. બાકી ચોમાસું તો અત્યારે ગુજરાત રાજ્ય તરફથી છે ખૂબ દૂર ચલી ગયું છે, એટલે કે વિદાય તરફ આગળ વધી ગયું છે. સપ્ટેમ્બર મહિનાની 30 તારીખે ગુજરાતમાંથી ચોમાસું છે વિદાય લઈ ચૂક્યું છે. હવે જે વરસાદ ગુજરાતમાં જોવા મળશે અથવા ગુજરાત રાજ્ય ઉપર વરસાદી ઝાપટા કે પછી કોઈ પણ પ્રકારની એવી સ્થિતિ દર્શાવવામાં આવશે તો એ મિત્રો માત્ર ને માત્ર સિસ્ટમના આધારે, ઘેરાવાના આધારે અને અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ વધારે છે એમના કારણે દર્શાવવામાં આવી રહી છે. તો આ અંગે દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી, કારણ કે ઘણા બધા મિત્રો વારંવાર કમેન્ટ કરતા હોય છે કે હવે ચોમાસું પૂરું થયું છે, વરસાદ નહીં પડે, પરંતુ એવું નથી મિત્રો. સિસ્ટમ જ્યારે પણ બને ત્યારે વરસાદની આગાહી દર્શાવવામાં આવતી હોય છે. તો એ જ ભાગરૂપે હવે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી પડશે, વાતાવરણ સ્થિર થશે અને ગુજરાતનું વાતાવરણ છે હવે મિત્રો ચોખ્ખું દર્શાવવામાં આવી રહ્યું છે. વાદળોનો ઘેરાવો પણ હવે નબળો છે દર્શાવવામાં આવ્યો છે અને જેના કારણે હવે ગુજરાત ઉપરથી વરસાદની સ્થિતિ છે એ નબળી અને આગળ વધતી જોવા મળે છે. તો આ પ્રકારે છે ગુજરાત ઉપર ચોમાસાની સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે. હજી પણ તમને દર્શાવી દઈશું, ગુજરાત ઉપર વરસાદની સ્થિતિને કારણે વાતાવરણની અસર છે એ 2 થી 3 દિવસ માટે સ્થિર છે, કારણ કે અરબ સાગરની અંદર 7, 8 અને 9 આ 2 દિવસ માટે ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. એમાં પણ અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ જે છે એ અત્યારે હવે ઘટતું જોવા મળી રહ્યું છે અને વાતાવરણની અસર છે એ પણ ઓછી થતી જોવા મળી રહી છે. તો એ વિશે તમને થોડીક વધારે માહિતી જણાવી દઈએ તો ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ કઈ દિશા તરફ આગળ વધશે અને કઈ દિશા તરફથી ગુજરાતમાં ચોમાસું છે એ વિદાય લેશે. તો હાલ તો મિત્રો જે શક્તિ નામનું વાવાઝોડું છે, વાવાઝોડાની અસર વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. આ વાવાઝોડાની અસરના કારણે ગુજરાતમાં શક્તિ નામનું વાવાઝોડું સક્રિય થશે અને જેમાં પવનની ગતિ 65થી 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દર્શાવવામાં આવી રહી છે અને આ પવનની ગતિ હજી પણ 5 ઓક્ટોબરથી ઘટશે અને તે છે 110 કિલોમીટર સુધી થવાની અત્યારે આગાહી છે, પરંતુ એ હવે ઘટતી જોવા મળશે, કારણ કે સિવિયર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે જે ગંભીર વાવાઝોડું છે એની અસર હવે ઘટતી જોવા મળશે અને વાતાવરણની અસરના કારણે આ ગંભીર વાવાઝોડું છે એ નબળું પડશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છમાં ભારે વરસાદની સ્થિતિ છે એ રહેવાની શક્યતા હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ 2થી 3 દિવસ માટે જ દર્શાવવામાં આવી રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મના કારણે આ વરસાદની સ્થિતિ છે હજી પણ 2થી 3 દિવસ માટે સક્રિય રહેશે, પરંતુ લેન્ડફોલ આ વાવાઝોડું થવાનું નથી. માછીમાર ભાઈઓને પણ 3 દિવસ સુધી છે એ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આમ જોઈએ તો 5 દિવસની દરિયો ન ખેડવા માટેની સૂચના છે, પરંતુ હાલ પૂરતી છે 3 દિવસમાં આ સિસ્ટમ છે નબળી પડી જશે અને વાવાઝોડું છે એ વિકરાળ બની ગયું છે, પરંતુ એ નબળું પડતાની સાથે વાર લાગવાની નથી. એટલે ગુજરાતના દરિયાકાંઠાના જે ખેડૂત મિત્રો છે એમને પણ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાને લઈને એક સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. ધોધમાર વરસાદ છે ગુજરાત રાજ્યમાં કયા તારીખે પડવાનો છે, કઈ જગ્યાએ પડવાનો છે વિષયની થોડીક માહિતી તમને જણાવી દે તો હાલ હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે, આગાહી વચ્ચે ગુજરાત રાજ્યમાં ફરી વખત ચક્રવાતી વાવાઝોડાને લઈને એક સૌથી મોટી માહિતી મળી રહી છે. ચક્રવાતી વાવાઝોડાની અસર છે ગુજરાત રાજ્યમાં થતી જોવા મળી રહી છે. હજી પણ ગુજરાતના અમુક ભાગોની અંદર વધારે પડતો વરસાદ છે એ પડશે, જેમાં બનાસકાંઠા અને માઉન્ટ આબુમાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. આ સાથે મિત્રો પાંથાવાડા સહિત બોર્ડર વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને આ વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થશે. વાતાવરણની અસર છે એ ગંભીર થશે અને ગુજરાત ઉપર જે ચક્રવાતી વાવાઝોડું છે એની અસરના કારણે ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી છે. આ સાથે મિત્રો વરસાદી માહોલ જોવા મળશે. કચ્છમાં કચ્છના મુદ્રામાં પણ વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને હવામાન વિભાગે સૌરાષ્ટ્ર ઝોનની અંદર જે વરસાદની આગાહી દર્શાવી છે, સૌરાષ્ટ્ર ભાગની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ છે એ પડવાને લઈને આગાહી હાલ પૂરતી દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો આગાહી કરવામાં આવી છે. બીજી તરફ સૌરાષ્ટ્રના દરિયા કિનારે જે વાવાઝોડું સક્રિય થયું છે એ વાવાઝોડું પણ હવે નબળું પડતું જોવા મળી રહ્યું છે. દરિયા કિનારે મોજા ઉછળી રહ્યા છે, પરંતુ એની અસર કોઈપણ પ્રકારની ગુજરાત ઉપર છે થવાની નથી, જેમાં ગુજરાત ઉપર અત્યારે વરસાદની સ્થિતિ છે એ નબળી પડતી જોવા મળી રહી છે અને ચોમાસું પણ હવે નબળું પડશે. તો મિત્રો અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી.